Jamnagar પ્રેમલગ્ન બાદ બે પરિવાર વચ્ચે જૂથ અથડામણનો બનાવ સામે આવ્યો છે. બેડી વિસ્તારમાં મોડી રાત્રે બંને પક્ષના લોકો સામસામે આવી ગયા હતા. બનાવને પગલે વિસ્તારમાં તંગદિલીનો માહોલ સર્જાયો હતો. jamnagarના બેડી વિસ્તારમાં પ્રેમ લગ્ન કરનાર યુવતીના પરિવારજનો દ્વારા યુવકના પરિવાર સામે બોલાચાલી કરવામાં આવી હતી, જે બાદ મામલો ઉગ્ર બન્યો હતો અને બંને પક્ષે પથ્થરમારો શરૂ થયો હતો. ઘટનાથી વિસ્તારમાં અફડાતફડી મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને સ્થિતિ કાબૂમાં લીધી હતી. બંને પક્ષે એકબીજા સામે સામસામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. હાલ પોલીસ દ્વારા આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
બેડી વિસ્તારમાં ગઈકાલ રોજ મુસ્લિમ બે પરિવારો દ્વારા આમને સામને બોલાચાલી અને મારામારીનો બનાવ બનેલ, જે અનુસંધાને સિટી બી પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવેલ છે. એમાં બંને પક્ષની સામસામે ફરિયાદ લેવામાં આવેલ છે, જેમાં એક ફરિયાદી અસલમભાઈ અબ્દુલભાઈ ઘુમરા, તેમને મુસ્તાક હારૂન, કરાર આદમ અને અહેમદ હારૂન વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવેલ છે. જ્યારે સામે અહમદભાઈ કાદરભાઈ માણેક નામે ફરિયાદ આપેલ, એમાં કાસમ ખત્રી, સલીમ ખત્રી, સલમાન ખત્રી અને અસલમ ખત્રી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બનાવનું કારણ જોતા એક પક્ષ દ્વારા અન્ય પક્ષમાં દીકરી એ પ્રેમ લગ્ન કરેલ, જે બાબતની મનદુખ રાખી અને બોલાચાલી થતા આ બબાલ થયેલ છે અને મારામારી થયેલ છે, જેમાં એક સામે બોલાચાલી અને મારામારીનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.